સમાચાર આવી રહ્યા છે માલપુરથી. ખોડલધામ કાગવડ ચેરમેન નરેશ પટેલ માલપુરના પરસોડા ગામમાં ખોડલ ટ્રસ્ટ પરસોડા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠામાં રહ્યા ઉપસ્થિત. તો નરેશ પટેલ ક્યારે ચૂંટણી નહીં લડે, સેવા કાર્યમાં આજીવન જોડાયેલા રહેશે. જે સારા ઉમેદવારોને મારી જરૂર હશે તેને ચોક્કસ મદદ કરીશ, નરેશ પટેલનું નિવેદન. તો દેશમાં સનાતન ધર્મ એ હાલ ટુરિઝમ તરીકે વિકસ્યું છે એ આનંદની વાત છે. તો ખોડલધામ કાગવડ ચેરમેન નરેશ પટેલ માલપુરના પરસોડા ગામમાં ખોડલ ટ્રસ્ટ પરસોડા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠામાં રહ્યા ઉપસ્થિત. નરેશ પટેલ ક્યારે ચૂંટણી નહીં લડે, સેવા કાર્યમાં આજીવન જોડાયેલ રહેશે. જે સારા ઉમેદવારોને મારી જરૂર હશે તેને ચોક્કસ મદદ કરીશું, નરેશ પટેલનું નિવેદન. તો દેશમાં સનાતન ધર્મ એ હાલ ટુરિઝમ તરીકે વિકસ્યું છે એ આનંદની વાત છે.
આજે ખોડલ ટ્રસ્ટ પરસોડામાં આપ ઉપસ્થિત રહ્યા છો.
ખૂબ આનંદની વાત છે. પરસોડા જેવા નાના ગામની અંદર ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ જ સારું મોટી જગ્યાની અંદર સેવાના કાર્યો કરવા હવે જવાના છે, ત્યારે આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને જેટલી સર્વે સમાજની સેવા થાય એના માટે તત્પર રહીએ એવી સૌને વિનંતી કરું છું.
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવે છે, નરેશ પટેલને ક્યાંક કહેવામાં આવે ચૂંટણી લડવા માટે તો શું કહેશો?
નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે, એટલે જીવનભર ફક્ત સેવાનો જ કાર્યો રાખવાના છે. પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું ત્યાં જરૂરથી બેકિંગ કરશું.
ચોક્કસથી. બાકીના જે આપણા સમાજના લોકો છે એમને સનાતન ધર્મ માટે જ્યારે અયોધ્યામાં આટલું રામ મંદિર તૈયાર થયું, અહીંયા ખોડલ મંદિર તૈયાર થયું, ચારે બાજુ સનાતન વિકસ્યું છે, શું સલાહ આપશો?
ખૂબ જ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે આજે ભારતની અંદર એક સનાતન ધર્મ અને ખાસ કરીને રામ મંદિરનું જે નિર્માણ થયું અને આમ જોવા જઈએ તો એક ધર્મનું ટુરિઝમ વધ્યું છે. લોકો ખૂબ મોટા મોટી રીતે અત્યારે ધર્મસ્થાનોએ જાય છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આમાં જોડાય છે, ત્યારે દરેક ભારતના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓને આ અભિનંદન પાઠવું છું.
Thank you sir.